નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજે આપણે મકર રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ બે હજાર ચોવીસ જોઈશું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તેમનું લગ્ન જીવન, આરોગ્ય, પ્રવાસ, અભ્યાસ અને કારકિર્દી, નોકરી, ધંધો, આર્થિક સ્થિતિ, માનસિક સ્થિતિ આ બધું કેવું રહેશે તે વિગતવાર જોઈશું. તો આ રાશિનો સ્વામી શનિ છે. તેમની શુભ દિશા દક્ષિણ છે. શુભ વાર શનિવાર છે. શુભ રંગ વાદળી છે અને કાળો છે. ભાગ્યેશ તેમનો બુધ છે અને અનુકૂળ રત્ન નીલમ છે. મકર રાશિના જાતકો માટે આ વર્ષની એકંદરે ઘણું સારું રહેશે. વર્ષની શરૂઆતથી જ તમારી આગળ વધવાની ઈચ્છા અને ઝંખના સારી રહેશે. તમારા પ્રેમ જીવનમાં આ વર્ષે ઘણી મધુરતા આવી શકે છે. પારિવારિક માહોલમાં સમરસતા જળવાઈ રહેશે. પરિવારનો માહોલ તમારા જીવનમાં પ્રેમ અને સ્નેહમાં અભિવૃદ્ધિ કરાવી શકે છે. આ વર્ષ દરમિયાન તમારે કોઈ મોટી તકલીફ જણાતી નથી, તેથી બિનજરૂરી ઉચાટ કરવો નહીં. અંતિમ પરિણામ તમારી તરફેણમાં હશે. એપ્રિલ પછી માનસિક સ્થિતિ વધુ બળવાન થશે. આ વર્ષે તમારે પોતાની વિવેક બુદ્ધિ અને મહેનત ઉપર ભરોસો મૂકી શકશો અને તેના કારણે દરેક મોરચે વિજયી થવાના ચાન્સ વધી જશે. આ વર્ષે તમને કોઈપણ પ્રકારે સારા પ્રમાણમાં સંપત્તિ મળવાના અણસાર છે. આ વર્ષ તમને ઉન્નતિના શિખરો સુધી લઈ જઈ શકે છે. તમારી મનોકામનાઓ પૂર્ણ થશે, પરંતુ કેટલીક જૂની જૂની ઈચ્છાઓ એવી હશે જે તમે ચાહતા હોવા છતાં પણ પૂરી નહીં કરી શકો, કારણ કે તમારામાં કંઈક અલગ અસંતોષની ભાવના હશે. પ્રેમ સંબંધો માટે આ વર્ષ ખૂબ જ ઉત્તમ ફળદાયી જણાઈ રહ્યું છે. તમે પોતાની પ્રેમાળ અને મીઠી વાતોથી પ્રિય પાત્રનું દિલ જીતવામાં સફળ રહેશો અને પરિણામ રૂપે તમારું પ્રેમ જીવન ઉત્તમ અને ખુશનુમા તબક્કામાંથી પસાર થશે. તમે તમારા દાંપત્ય જીવનમાં આવનારી કોઈપણ વિપરીત સ્થિતિ સામે સંબંધોનું રક્ષણ કરવા માટે સમર્થ રહેશો. આર્થિક બાબતે વિચાર કરીએ તો આપના માટે આ વર્ષની નબળી સાબિત સ્થિતિ નબળી સાબિત થઈ શકે છે, કારણ કે મર્યાદિત આવકમાં તમારે કેટલાક મોટા ખર્ચ માટે તૈયાર રહેવું પડશે. અણધાર્યા ખર્ચ તમારું બજેટ ખોરવી શકે છે. આ સમયમાં તમારી આવક વધવાની સાથે સાથે તમે પ્રોફેશનલ મોરચે એવા ખર્ચ કરશો જેનાથી ભવિષ્યમાં અનેક ગણું વળતર મળી શકે છે. એટલે કે અત્યારનું નુકસાન તમારે ભવિષ્ય માટે ફાયદાકારક થઈ શકે છે. આ વર્ષે તમે એક કરતાં વધારે સ્ત્રોતોમાંથી આવકની આશા રાખી શકો છો. શેરબજાર, લોટરી જેવા સ્ત્રોતોમાંથી પણ ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. નૂતન વર્ષની શરૂઆતના ચાર પાંચ મહિના અતિરિક્ત ખર્ચા કે રોકાણના કારણે બચત ઘટી શકે તેમ હોવાથી નોકરી અને વ્યવસાય અંતર્ગત મોટા જોખમ ન લેવા, સમજી વિચારીને નિર્ણય લેવો. એપ્રિલ પછી સ્થિતિ અનુકૂળ જણાશે અને સારી તક મળી શકે છે. ચતુર્થ સ્થાનમાં ભ્રમણ કરી રહેલ ગુરુ કૃષિ કાર્યોમાં સારી સફળતા અપાવી શકે છે. જો તમે નોકરી કરતા હોવ તો વર્ષની શરૂઆત તમારા માટે અનેક લાભદાયી સોદા લઈને આવશે અને તમારા વરિષ્ઠ અધિકારીઓ સાથે તમે સારો તાલમેળ અને સંબંધો જાળવી શકશો.
કોઈ પણ વ્યક્તિને તમારા વેપારમાં પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે ભાગીદારીમાં જોડાવા નહીં. શનિનું બીજા સ્થાનમાં ભ્રમણ હાથ પર રોકડની અછત આપી શકે છે. મકર લગ્ન માટે કાર્યક્ષેત્રમાં કોઈપણ નિર્ણય સમજી વિચારીને લેવો જરૂરી છે. વિદ્યાર્થી જાતકો માટે આ સમય ઘણો અનુકૂળ જણાઈ રહ્યો છે. વર્ષની શરૂઆતથી અંત સુધી તમારો આત્મવિશ્વાસ એક ધારો જળવાઈ રહેશે. અભ્યાસમાં તમારી બૌદ્ધિક કુશાગ્રતા ઘણી સારી રહેશે અને યાદશક્તિનો પણ ઉત્તમ સાથ મળી રહેશે. મકર રાશિના જાતકો મિત્રો માટે રાહુનું ત્રીજે ભ્રમણ શુભ. Marketing, communication, technology, social media સાથે જોડાયેલા મિત્રોને રાહુ યુનિક કાર્ય કરવાની પ્રેરણા આપશે. ત્રીજે રાહુ વ્યક્તિને હિંમત અને સાહસ પ્રદાન કરે, તેથી નૂતન વર્ષ દરમિયાન બળ અને શક્તિ દેખાશે. જો કે નાના ભાઈ બહેન અને મિત્રોનો સહકાર આપવો પડશે. યાત્રા પ્રવાસ માટે ત્રીજે રાહુ વિલંબ કે ગૂંચવાડા અપાવી શકે છે. તો મિત્રો, નૂતન વર્ષ દરમિયાન દાંપત્ય જીવનમાં પણ તમારા મધુરતા રહેશે. આગળ વાત કરીએ સ્વાસ્થ્ય વિશે. સ્વાસ્થ્ય મામલે આ વર્ષની શરૂઆત થોડી નબળી રહેશે, પરંતુ જેમ જેમ સમય પસાર થાય તેમ તેમ તમારી શારીરિક અને માનસિક મજબૂતી વધશે. તમે સ્વાસ્થ્ય બાબતે વધુ ચિંતિત રહો અને વિશેષ કાળજી પણ લેશો. તમે જૂની કોઈ પણ સમસ્યાથી પીડાતા હોવ તો તેમાંથી પણ રાહત મળવાની આશા રાખી શકો છો. આરોગ્ય એકંદરે સારું રહેશે. જો સૂર્ય કે ગુરુની આંતરદશા ચાલી રહી હોય તો તંદુરસ્તીની નાની મોટી ફરિયાદ રહી શકે, બાકી ચિંતાને કોઈ અવકાશ નથી. શનિનું દ્વિતીય સ્થાન પરથી ભ્રમણ હોવાથી આંખ, દાંત, ગળાની કોઈ સારવાર જો પહેલેથી ચાલી રહી છે તો પરિણામ માટે ધીરજ રાખવી જરૂરી છે. યાત્રા પ્રવાસ માટે બે હજાર ચોવીસનું વર્ષ કુદરતી યોગ આપનારું બની રહેશે. ગૃહિણીઓ માટે નવું વર્ષ શુભ રહેશે. જીવનસાથીનો સહકાર મળશે. જો મૂળ કુંડળીમાં પાંચમો ભાવ શુભ હશે તો નૂતન વર્ષ દરમિયાન સંતાન સુખ પણ મળી શકે છે. આત્મનિર્ભર સ્ત્રીઓ માટે એપ્રિલ સુધી યોગ્ય આર્થિક આયોજન કરવું જરૂરી છે. આ વર્ષ દરમિયાન તમે જેમની સેવા કરી હોય તેમની દુઆઓ મેળવશો અને સમાજમાં માન સન્માનના હકદાર બનશો. તમારી લોકપ્રિયતામાં વધારો થશે, પરંતુ અભિમાન ના આવે તેનું ખાસ ધ્યાન તમારે રાખવું પડશે, અન્યથા તમારી પરેશાનીઓ વધી શકે છે. જો તમે મકાન અથવા સ્થાવર મિલકતો ખરીદવાના પ્લાનિંગમાં હોવ તો આ વર્ષે આપની ઈચ્છા પૂરી થવાના પ્રબળ શક્યતા દેખાઈ રહી છે. આ વર્ષ દરમિયાન તમારી નડતર નિવારણ માટે તમે અમુક ઉપાય કરી શકો છો. મકર અને કુંભ લગ્ન રાશિ ધરાવતા મિત્રોના જીવનમાં શનિની વિશેષ ઉર્જા, તન, મન અને કર્મની શુદ્ધિ અનિવાર્ય છે. તો આ વર્ષ દરમિયાન તમે દર શનિવારે પીપળ કે વડના મૂળિયા પાસે સરસવના તેલના અઠ્યાવીસ ટીપા ચડાવવા અને ઓમ એમ હિમ શ્રીમ શનેશ્વરાય મંત્રનો માનસિક રીતે જાપ કરવો જરૂરી છે. તમે આ વર્ષે હનુમાનજીની ભક્તિ અથવા શનિદેવની ભક્તિ તમારા માટે વિશેષ લાભ કરતા રહેશે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે રાશિ, જ્યોતિષ અથવા કુંડળીને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરીને પૂછી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં અંત સુધી તમે અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.